અમદાવાદના મણિનગર વિસ્તારમાં આવેલા પ્રતિષ્ઠિત દુર્ગા સ્કૂલમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. 28 જાન્યુઆરી 2026ના રોજ શાળામાં રિસેસ દરમિયાન એક વિદ્યાર્થીએ પોતાના જ મિત્રની પાણીની બોટલમાં ડામરની ગોળી નાખી દીધી હતી. પીડિત વિદ્યાર્થીને બોટલમાંથી અજીબ ગંધ આવતા તેણે પાણી પીધું ન હતું, જેના કારણે મોટી હોનારત ટળી હતી. શાળાએ તાત્કાલિક બાળકને પીડિયાટ્રિશિયન પાસે તપાસ માટે મોકલ્યો, જ્યાં તે સંપૂર્ણ સ્વસ્થ જાહેર થયો છે. મામલે જિલ્લા શિક્ષણાધિકારી કચેરીએ કડક વલણ અપનાવ્યું છે. શાળામાં આવી ગંભીર ઘટના બની હોવા છતાં તંત્રને જાણ ન કરવા બદલ દુર્ગા સ્કૂલ વિરુદ્ધ શિસ્તભંગનો પગલાં લેવામાં આવ્યા છે. ડીઓએ પ્રાથમિક તપાસ બાદ શાળાને 10,000 રૂપિયાનો દંડ ફટકાર્યો છે. કારણદર્શક નોટિસ પણ આપવામાં આવી છે. અધિકારીએ સ્પષ્ટ કર્યું છે કે જો તપાસમાં વધુ બેદરકારી જણાશે તો કડક કાર્યવાહી કરવામાં આવશે. સોશિયલ મીડિયા પર આ ઘટનાને બોટલમાં ઝેર તરીકે ફેલાવવામાં આવી રહી છે, જેના કારણે ડીઓએ સખત શબ્દોમાં ઇનકાર કર્યો છે. તેમણે કહ્યું છે કે આ બાળકો વચ્ચેની ખોટી મજાક હતી અને ઝેર નાખવાની વાત તદ્દન પાયાવિહોણી છે. જો કે શાળાએ આ બાબત છુપાવવાનો પ્રયાસ કર્યો તે ગંભીર બેદરકારી છે. આ ઘટનાએ શાળાઓમાં બાળકની સુરક્ષા અને માનસિકતા અંગે વાલીઓમાં ચિંતા જન્માવી છે.
માં ધોરણ 6માં અભ્યાસ કરતા વિદ્યાર્થી હશે અને 23 તારીખને બુધવારે જ્યારે 4 વાગ્યાની રિસેસ પડી ત્યારે વિદ્યાર્થીઓ બહાર ગયા. એમાં આ બે વિદ્યાર્થીઓ વર્ગમાં હજી રિસેસમાંથી બહાર જતા પહેલાં એ વિદ્યાર્થીએ પોતાના ખિસ્સામાંથી એક ડામરની ગોળી જેવું કાઢી અને જે વિદ્યાર્થીની વોટર બેગ ત્યાં પડી હતી એ વોટર બેગની અંદર એણે ગોળી નાખેલી. ત્યાર પછી બધા બહાર જતા રહ્યા. રિસેસ પૂરી થઈ, બધા વિદ્યાર્થીઓ વર્ગમાં આવ્યા અને જે વિદ્યાર્થી હતો એણે પાણી પીવા માટે એની પોતાની બોટલ ખોલી. બોટલ ખોલી એટલે છોકરાને સ્મેલ આવી. એને સ્મેલ આવી એટલે એણે પોતે બાજુવાળાને અને પાછળવાળાને બધાને સુંઘાડી. પછી તરત જ વિદ્યાર્થીઓ એને લઈ અને અહીંયા કાર્યાલયમાં આવ્યા. અમારા સંચાલક એના વાલીને જાણ કરી અને તરત જ પીડિયાટ્રિક ડૉક્ટર પાસે લઈ ગયા. વાલીની હાજરીમાં એનું ચેકિંગ કરાવ્યું. કંઈ ઘટના એને પીધેલું નહોતું કે કશું એવું નથી. પછી ડૉક્ટરની સલાહ પ્રમાણે તે વિદ્યાર્થી ઘરે ગયો. બીજે દિવસથી શાળામાં પણ આવે છે. પછી બીજા દિવસે જે વિદ્યાર્થીએ ગોળી નાખી હતી અને જે ભોગ બનનાર હતો, બંનેના વાલીને બોલાવ્યા અને એને જોડે ચર્ચા કરી. ત્યારે જે ગોળી નાખી હતી એ વિદ્યાર્થીના વાલીએ જણાવ્યું કે એમને પતંગનો વ્યવસાય છે અને ઘરે ડામરની ગોળી એમના ત્યાં હતી અને એમાંથી એમની ધ્યાન બહાર એ લઈને આવ્યો હતો. જે વિદ્યાર્થીએ નાખી હતી એણે પોતે પણ કબૂલ્યું કે મારી ભૂલ છે કે મેં આ ગોળી એમાં નાખી. અને પછી અમે એના પર કાર્યવાહી કરતા એ વિદ્યાર્થીને અત્યારે ઘરે મોકલી દીધો છે, એમની જોડે નોંધ લઈને કે આ બહુ ગંભીર ઘટના છે, આ આનાથી વધારે થઈ શક્યું હોત તો અમે શું જવાબ આપી શકત. એટલે અમે એને તરત જ ઘરે વાલીની હાજરીમાં વાલીની સાથે એને ઘરે મોકલી દીધો છે અને એને શાળામાં આવવાની ના પાડી દીધી છે. જ્યારે જે વિદ્યાર્થી ભોગ બન્યો હતો તે વિદ્યાર્થી એ વાલીની સંમતિથી તે વિદ્યાર્થી શાળામાં આવે છે અને આજે પણ અભ્યાસ કરે છે.
અચ્છા, જે વિદ્યાર્થીએ નાખી એની સાથે કોઈ વાતચીત થઈ? એણે શા કારણે આવું કર્યું?
એ વિદ્યાર્થી એના વાલીની સાથે જ હતો, રડતો હતો, કહેતો હતો કે મારી ભૂલ થઈ ગઈ અને છઠ્ઠા ધોરણમાં છે એટલે સ્વાભાવિક છે કે એની ઉંમર પ્રમાણે એની એની ગંભીરતા ખબર નહીં હોય અને એણે આ ગોળી નાખેલી છે.
બંને વિદ્યાર્થીઓ વચ્ચે કોઈ મગજમારી કે બોલાચાલી?
ના, બંને મિત્રો હતા, એક જ પાટલી પર બેસે છે, દરરોજ જોડે બેસે છે.
મીડિયાના માધ્યમથી મોડી સાંજે જાણવા મળ્યું કે દુર્ગા વિદ્યાલયની અંદર 28મી તારીખે, એટલે કે લગભગ એક સપ્તાહ પહેલા, ધોરણ 6માં એક જ પાટલી પર બેસનારા બે વિદ્યાર્થીઓ જે છે એમના વચ્ચે એક બાબત બની હતી, જેને ધ્યાને લઈ એક બાળકે બીજા બાળકની બોટલમાં જે છે કોઈ ઝેરી કે કેમિકલ, ઝેર કે કેમિકલ એવું કોઈ નહીં, પરંતુ એક ડામરની ગોળી હોય એવું અત્યારે પ્રાથમિક તારણમાં બહાર આવ્યું છે. એટલે વર્તમાનપત્રમાં ઝેર નાખવામાં આવ્યું તે બાબતોને અહીંયાથી અમે એને દૂર કરીએ છીએ. બીજું કે આ બાબતના પ્રાથમિક અહેવાલો અમે મંગાવી લીધા છે, શાળાને શોકોઝ નોટિસ આપી છે, તાત્કાલિક અસરથી ખુલાસો કરવા જણાવ્યું છે. સીસીટીવી ફૂટેજ પણ અમે માગી લીધા છે. સીસીટીવી ફૂટેજ અને વિગતવાર અહેવાલ આવેથી આગળની બાબતોનો સ્પષ્ટ ખ્યાલ આવશે. પરંતુ શાળાએ જે બેદરકારી દાખવી છે એ દાખવી છે કે જ્યારે ઘટના 28 તારીખે બને છે અને એક સપ્તાહ સુધી તમે આ પ્રકારની બાબતોનો તમે અત્રેની કચેરી સુધી તમે કોઈ રિપોર્ટ કરતા નથી, જાણકારી આપતા નથી, તે બાબતોની ગંભીરતાને ધ્યાને લઈ શાળાની ઉદાસીનતા જોઈ સદર શાળા દુર્ગા વિદ્યાલયને 10,000 રૂપિયા દંડ આરટીઈ તહેત કરવાનો નિર્ણય પણ કર્યો છે. સાથે સાથે વધુમાં વિગતવાર અહેવાલ આવશે ત્યારબાદ આગળના નિર્ણય લઈ શકાશે. પરંતુ બાળકો વચ્ચે ક્યાંક પ્રાથમિક અહેવાલમાં એવી બાબત આવી છે કે મૂળ મજાકમાં એક બાળકે બીજા બાળકની બોટલમાં આ પ્રકારનું મૂક્યા પછી બાળકે એની જે દુર્ગંધ આવતા એ તરત જ પ્રિન્સિપલ ઓફિસમાં આ જ બધા વિદ્યાર્થી સાથે જ ગયા છે અને તરત જ એના વાલીને બોલાવીને શાળાએ હોસ્પિટલમાં તાત્કાલિક અસરથી તો પણ આવું તપાસ કરવા માટે કે ભલે બાળકે પીધું નથી પાણી, છતાં પણ તપાસ પીડિયાટ્રિશિયન પાસે કરાવી અને બાળક એકદમ સ્વસ્થ જ રહ્યું છે અને ત્યારબાદ પણ એ દરરોજે દરરોજ શાળામાં શૈક્ષણિક કાર્ય માટે આવે છે. એટલે એ રીતે જોવા જઈએ તો આ ઘટના આ પ્રકારે બનેલી છે. પરંતુ આ બાબતને એવું ચોક્કસ ગંભીરતાપૂર્વક લેવું જોઈએ. એ બાબતનું અમે તમામ શાળાઓને પણ આ સાથે તકેદારીના પગલાં લેવા શિસ્ત સમિતિની શાળા કક્ષાએ જે રચના કરવા બાબતની જે સૂચના આપેલી છે તે પ્રમાણે શાળાઓમાં કામ થાય તે પ્રકારનું પુનઃ અમે તમામ શાળાઓને તાકીદ કરી જાણ આપ કરી. જે દિવસે સેવન્થ ડેની ઘટના બની, સેવન્થ ડેની ઘટના એક આખી અલગ છે. એ ઘટનાને ધ્યાને લઈ શું બન્યું છે આગળનું આખો ઘટનાક્રમ તમને ખ્યાલ છે. આ ઘટનાને પણ હું ખૂબ નાની છે એવું નહીં કહું.
Chirag Soni, Divyang News, Ahmedabad.